જો મહાધર્મ જીલો જાડેજાની રોણી.
હા, સુપર સુપર. જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો અને આ મકા અમારા ભાવસિંહ ભણો હો. અમે બે જણા ગયા હતા ફરવા માટે ડેથડી ચોકડી. ડેથડી ચોકડી ફરી અને અત્યારે આ ગયા ને મેં તમને કાલના બ્લોગમાં જણાવ્યું હતું કે અમે જવાના છે બહાર. તો આજે આપણે એમના ગામમાં આવી જાય એમના ભેગા થવા માટે. તો આપણા બ્લોગમાં બન્યા રહીજો, તો પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હોટલે અને આ બાજુ માલ ગોઠવી દીધો. અલખ ધણી ટી સ્ટોલ. હા, ખમણના કારીગર બદલાઈ ગયા અહીં એવું. તો મિત્રો, અત્યારે ખમણના કારીગર બદલાઈ ગયા અહીં. ખમણના કારીગર કોણ આવી ગયો એ આપણા જવાન એ હોરાકની દુકાન બાજુમાં આવું છું. ખમણના કારીગરને જોઈ આજનો ખમણનો કારીગર ચિયો છે એ જોવાનો છે. આ અરે જો, કાં તો ખમણનો ફેરિયો હલ્યા. એટલે તારી કાઠું કરી ખમણનો ફેરિયો શું કરે?
અરે જો આ ખમણ બનાવવાની તૈયારીઓ ચાલુ હાલ તો.
જો ખમણનો ફેરિયો ખમણ બનાવો. આજ કારીગર બદલાણો. આમ તો જીગાભાઈ હોય, પણ આજ આપણા નિકુલભાઈનો વારો આવી ગયો.
આજે અમારા જીગાભાઈ કે તમે ખમણ બનાવો કે જરાક તમારા હાથથી ખમણ ખાય પણ તમે બનાવો આજ તો એમ.
એવું એમ ને?
તમે વેચવા જો એટલે કે તમારે ખમણ બનાવવું પડે એમ.
ના ના, બનાવવું પડે, બનાવવું પડે, વાત સાચી. તો ખમણનો ફેરિયો ખમણ તૈયાર કરી રહ્યો હો.
હા,
કેટલી વાર લાગતી આવી તૈયાર થતા?
આ બેટર મૂકીશ ને હજુ અંદર, એના પછી અડધો કલાક જ તો બફાય.
હા, અડધો કલાક બફા એમ ને?
હા,
તો બરાબર. થોડા તક રેડી કરી નાખો તો બધું બરાબર. બીજું તબિયત પાણી રેડી ને આમ?
એકદમ.
બસ સારા,
તબિયત તો ઘૂઘરા જેવી.
બસ ઘૂઘરા જેવી જ જુઓ તાર. બીજું આપણે શું જુઓ તાર?
હા હા,
હવે બધું તૈયાર કરી દે અહીં. શું કરો કહો, બધું તૈયાર?
નાસ્તાની તૈયારી હો.
હા, મેં નાસ્તાની તૈયારી કરી નાખો ફટાફટ. નાસ્તો કોલ દેડો, પછી ગોટાની ટીકડી ખાવાની જ છે, બધાને ખવડાવવાની.
તરત તરત તમે ખાવા ચાખવા આવી જજો પેલા.
એ તો અમે આવીશું, કઈ ચાલુ જ કરો, મુહૂર્ત કરો, પછી મેં ઓટો મારશું. બરાબર.
હા,
અને આ બાજુ દુકાન બધો માલ પડે, બધો બહાર કાઢવાનું બાકી છે, ગોઠવવાનું બાકી પડે હો. હજુ ગોઠવવાને ફટાફટ મિત્રો આવી જાઓ ને લઈ જાઓ, ખાલી કરો ફટાફટ.
અભી હાલ લઈ જા તરત.
અરે માલ આ બાજુ ઢોકળા ઢોકળા જો ખમણ તૈયાર થઈ ગયું હો. અને આ બાજુ કારીગર તૈયારી કરી રહ્યા તો તમે જુઓ.
હો, રોજ તો અમારા ભાઈ જિગ્નેશભાઈ બનાવતા હોય. હે, આજ અમે ટ્રાય કર્યો થોડો ઘણો.
હા,
જીગાભાઈ બરાબર હે ભાઈ? જોરદાર બનાવ્યું. હું ખમણ યાર, ના પૂછવું પડે યાર, અમારા ભાઈ યાર મેન કારીગર હોય તમારે.
કમ્પ્લેટ કમ્પ્લેટ ભૂકા કાઢી નાખ્યા. હા હા, કારીગરો વાત તો અલગ હોય. શું કેવું જીગાભાઈ?
આ જો આ બધું સેટિંગ જ નહીં રહેતા.
સેટિંગ બહુ કમ્પ્લીટ જ છે.
તો મિત્રો, આ બાજુ આપણા ખમણ તૈયાર થઈ ગયું. હો, બે ભાઈઓએ થઈને ખમણ તૈયાર કરી નાખ્યું અને રમા કાકા અમારા અંદર છે. એ જલેબી બનાવવાની તૈયારી થઈ રહી છે. શું કહો જીગાભાઈ? આપણી કાળી વીડો ડબ્બા મેળો હવે.
પડી, હા, હવે ભરવાની જ છે.
હા, ભરીને આવો તો કોઈ બીજો ભરી જાય. ગાય બાય આવશે તો એ ભરી દે.
કોઈ ના ભરે યાર.
ગાયને અત્યારે હો રાખવી પડે.
ના ના આવવા દઈએ ને ગાયને.
ગાયને આપણે એવી ટેવ પાડવાની જ નહીં આ બાજુ.
ના,
પણ ગાય મારે ગમે ત્યારે આવી જાય તો બહુ ધ્યાન રાખવું પડે.
એ તો ગાય તો રહેવાનું યાર.
તો મિત્રો, આ બાજુ કટિંગ થઈ રહ્યું ખમણ. ખમણના પીસ પડી રહ્યા. તો આપણા જીગાભાઈ ખમણના પીસ પાડી રહ્યા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. બોલો બોલો. એ હંતાળ દો. હોવા, એ હંતાળવું પડે, લોસા પડી જાય. હા, અત્યારે ચક્કુ બતાવવાની પરવાનગી નહીં હોતી.
ઓમાં ચાલે ને.
એમાં ચાલે. ઓમ ના કરાય, ઓમ લોબુ હાથ કરે એમ ના કરાય. ક્યારે મારે ખૂન કરવા આઈડિયા શું?
ના, નિયમ તો તમને જ ખબર હોય યાર.
નિયમ હોના બહુ રાખવા પડે, આપણે જોવું પડે. યુટ્યુબની અંદર બહુ જોઈ લેવું પડે.
ઇન્સ્ટાગ્રામમાં ચાલે, ઇન્સ્ટાગ્રામમાં
હા, ઇન્સ્ટાગ્રામમાં ચાલે. ઇન્સ્ટાગ્રામમાં તમે ચક્કુ, આ એમાં પોલીસ વાળા એટલે હો રાખવી પડે.
એમાં યાર પોલીસ વાળા નહીં બતાવતા.
એવડે પોલીસ વાળાને હો રાખવી પડે.
કોણ આપણા પર રેલી કાઢશે તમારી.
પછી આપણા મોર બોલી.
પણ આપણે તો કોઈ ગુંડાગર્દી કરીએ છીએ? આપણે તો ખમણ કાઢવા માટે બતાવ્યું, કાપવા માટે.
હા, ખમણ ઘટાડવા માટે ચાલે. મિત્રો, વાગ્યો એક અને હજી ટિફિન આવ્યું નહીં. અને આ રમેશ કાકા અમારા સમાચાર પૂછી મને કે ટિફિન આવ્યું. હું હજી ટિફિન આવ્યું નહીં. તમારે ટિફિન આવી? તમે લઈને આવો.
અમારે ટિફિન આવ્યું જ નહીં, અમે જમવા જવાના હોટલમાં.
હોટલમાં જમવા જવાના?
હા, હોટલમાં જમવા જવાના.
શું વાત છે, હોટલમાં જમવા જવા એમ ને?
જમવા જઈશું.
આપણા આજનું આમંત્રણ છે, પણ હોટલે કોઈ બેહે એવું છે નહીં, તો એના કારણે હું આમંત્રણ નીચે કંકુતરી એમને એમ પડી. હા, મારા ભાઈબંધના છોડીને વિવાહ,
તો જવું જ પડે ને યાર.
એટલે વિચાર કરે હું હવે જવાનું તો કોઈ મેળ આવશે નહીં, પણ હવે એ ભાઈ વખાણ આવે ને કારણ એ ડાયરેક્ટ ચોલ્લો આલી દેવાનો.
તો બરોબર ચાલે, એ જ થાય, બીજું એનાથી કોઈ વિશેષ જ નહીં.
એ જ કરવું પડશે, એમને મેળ નહીં આવે, એમને મેળ ના આવે. આમ તો જાઓ તો પણ ઘરના આવે તો જો, પણ ઘરના હજુ સુધી વખાણ આવ્યા નહીં ટિફિન હાલવા. ટિફિન હવે કેટલા વાગે આવે છે એના પર આધાર. અને તમે ટિફિન હાલવા બા આવે, પણ બા જાય શૂટિંગમાં, એટલે ટિફિનનું થાય થોડું મોડું. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. હવે ટિફિન જેટલા વાગે આવશે એટલા વાગે હું ટાઈમ આપીશ કે આપણું ટિફિન આટલા વાગે આવ્યું, કે હમણાં ચમ મોડું ખવડાય તો તમને ખબર જ હશે કે ચમ મોડું ખવડાવે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણું ટિફિન આવ્યું છે બે વાગે. આ ટિફિન લઈને કોણ આવ્યું એ તમને બતાવી દઉં. ટિફિન લઈને આવ્યો છે અમારો શક્તિ. શક્તિ, તું ટિફિન લઈને આવ્યો ને આપણા
હું તો પડીકું લેવા આવ્યો એટલા.
પડેકું લેવા એમ ને? તો શક્તિ પડેકું લેવા આવ્યા ને ટિફિન હાલવા આવ્યા હે. શું પડ્યું ખાવાનું?
મસાલા શું ભાવે?
આ લઈ લે તો લે, મસાલા સિંગ તોડી લઈ, મસાલા સિંગ તોડી લો અને ખાતા ખાતા.
કિલોમીટર જવાનું
ક્યાં ઘેર જવાનું બેવાનું?
એક કિલોમીટર વધી જવાનું.
ચોકન જવાનું? ઘેર જવાનું? એ પછી આય. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. હવે આપણું ટિફિન આવી ગયું હો, તો એ આપણે ખાઈ રહેવાનું હો. તો શક્તિભાઈ તમે આવજો હો. અને જો સોડી હોય તો કહેજો, મારા શક્તિભાઈ થોડા કુંવારાય ના બના. તો પછી મળીએ. પ્રોગ્રામ કરો જ છો ને તમે?
કરીએ છીએ ને.
તો સંતવાણી પ્રોગ્રામ હમણાં દોડા હારો એક.
હે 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 શનિવારે બીજને જામલો જમાયો, મારા ઘેર સંતોને તેડાયા હો જ હો. મહાધર્મ જીલો જાડેજાની રોણી, સતો ધર્મ જીલો જાડેજાની રોણી, તને ધોળી કહું કે કટિયાણી હો જ હો. મહાધર્મ જીલો જાડેજાની રોણી.
હા, સુપર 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 સુપર. તો આપણે હોટલ વધારવાની તૈયારી કરી દીધી હતી અને આ બાજુ અમારા મેહુલજી આવી ગયા છે હરીભાની ચા લઈને. હરીભાની ચા આપણે ત્રણ કિલો મંગાવી દીધી હા, અને મેહુલજી હરીભાની ચા લઈને ત્રણ કિલો આવી ગયા છે. અને આપણો મોનનો હિસાબ પટી ગયો, ખાલી આ આ હિસાબ બાકી રહે, બરાબર? મોનનો હિસાબ પૂરો થઈ ગયો. રેડી, એકદમ કમ્પ્લેન. અને અચ્છા, મારે ઠેલો લઈને આવ્યા તમે સોનામાં ડાયરેક્ટ આવ્યા એમ?
ડાયરેક્ટ આ ચોળા.
તને કહો મોમાં કાં નીકળાવું
ના ભાઈ, આવી ગયા તો નહીં લાગે.
એવું એમ સાચા મંદા આવું થયું.
એટલે હવે ડાયરેક્ટ બસમાં આવ્યો ને તાર એક્ટિવા ભાઈ.
એ કોઈ પડી એક્ટિવા એમ તો એ એક્ટિવા લઈ જતા હતા ને?
ટાયર વાહેલા હતો.
હા, એવી ઠંડી હોય ને. બસ અમે વધારાની તૈયારી જ કરા. તો મિત્રો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવતા રહ્યા ઘેર અને મેહુલજી હોટલે ચાલવા આવ્યા હતા, તો આપણે ચા દુકાને મેલી અને આપણે ગયા હતા બજાર. બજારથી માલ લઈ અને આવતા રહ્યા ઘેર. અને આ બાજુ જો દૂધ અને સા પડી છે, એ આપણે લઈ જવાની છે પેલા ઘેર. તો આપણે જમવાનું પેલા ઘેર છે હમણાં અહીં થોડા દાડા, દસ પંદર દાડા તો આપણે તો રહેવાનું છે અને તો ખાવાનું હોય તો ખાલી રાતે ખાઈ અને ઊંઘવા આવીએ છીએ. એવા અમે એકલો આવું છું ને અમારા સંકેતના માલી રે એ એક જોડે રહી, તો મારે વહેલું ઉઠવાનું હોય એના કારણે થઈ અને આપણે એક ઘેર ઊંઘવા આવતા રહીએ અને આપણે જમવાનું એકણ છે. તો હવે આપણે દૂધ અને સાહ લઈ અને જઈએ છીએ ઘેર. તો એ આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો પછી આપણે તો જઈ અને મળીએ. આપણે આવી ગયા,
મકાઈ લાયો.
બોલવા ગયા તો મકાઈ તરત લાવી દીધી એમ ને અમારા ઘર. તો આપણે આવતા રહ્યા સંકેત જોડે દૂધ ને સાહ લઈને. અને આ બાજુ મકાઈ છે, સંકેત મારા ઓલે મકાઈ રાખી છે એક માલી બેને.
જમવા જની વાર.
આ મકાઈ ચોઈ આવી ખબર?
હા,
છેડ ઈડર ગઢથી આપણા ઓલે મકાઈ આવી.
કોણ લાવ્યું?
આ મહેમાન આવ્યા હતા ને એ રે આલીને જાય.
હા, અને આ બાજુ અમારા મહેમાન કલાકાર ઊભા છે, પણ એમને બતાવવા નહીં, અમને બતાવી દઈએ તો પછી કમેન્ટો છૂટી કે ચમ બતાયા ચમ બતાયા, ઝઘડાનો માહોલ ગરમ થઈ જાય. એના કારણે કોઈને બતાવતા નહીં આપણે. આ એમ પોતે. હા, એ કોણ ઊભું?
ગુંદન ગુંદન
હા,
એ ગુંજન ઊભી.
એટલે આ ગુંજન નહીં, ટીનીમાં ઉભા.
ગુંદન ગુંદન.
હા, હું કહી દઉં તમે કહેવાનું કહી દે, જે કેવું કહી દે
આવ્યો હજુ
બા બા તમને અંબતો બા અંબતો
ફટાફટ કહી દે. કહેવાનું જય માતાજી મીટલો કહેવાનું ના, પેલા કે ભાઈ બતાવું
જય માતાજી મિત્રો.
કેમ છો?
દેખો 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 આજે આજે
નહીં દેખો, આમ કરી આમ કરી દેખું તો આમ કરી દો આગળ. હા, આ ગેટ ચાલુ છે કે ના છો?
ગેસ તો નેકળો શીખર છે નેકળો.
હા,
ઠીક છે.
જો વાંધો હાલ પડી રાખ, બધું કરીને લઈ જવું બે દાડા. ચાલો
ઉવે ચાલો.
એ પટાઈ દઉં, મેં ભરાઈ દઉં નવો. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી દેજો. આપણે જમવા બેસીએ પછી આપણે મળીએ. આ ભાઈ ચોકલેટની વાત જોઈને બેસી રહ્યા, પણ ચોકલેટનો કોઈ મેળ આવ્યો નથી.
એ બા, એ બા, તમ માલે રગડે લાયા,
અલ્યા તારા હોલે કોઈ લાયા નહીં જવાનું, આપણે ખાઈને જઈએ.
તગલે લાયા.
ખાઈને ચોકલેટ લેવા જઈએ, ચાલે ને? હા,
તમે કઈ લે હેડો ભાતો ભાતો ભાતો.
ઓય ખાવાનું હોય લેતા ઓય લેતા, હવે ખાઈ લઈએ આપણે.
આ કામ તો તમે કહો, તમે કહો, તમે કહો કામ.
તું લે, તું ખા. હા, કાળું તો નહીં ફેંકવાનું ચાલુ
આ સંકેત આપણા ઘેર પપ્પા લાયા, થેલી હું લાયા તું ખાતો તો.
બાબા.
હવે લાવો તો પછી આપણે મળીએ. આ દુખાવા માંડ્યો તે રોવાનું ચાલુ કરી દીધું. હા, આપણે કરતા વિડીયોની એડિટિંગ, પણ એ આ ગોઠા નહીં આપણે, એટલે વાળા એક બે થાપો ચોડી આપણે. એટલે
બંધ થા.
હા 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 સજ્જા નાટક નાટક નાટક, આટલા નાટક, આટલા નાટક, આટલા નાટક. આજે હાથ ચેવા થયા? આ જેકેટ બગડ્યું જોઈ, આ જેકેટ બગડ્યું છે, માટી વાળું થયું. આ તાપા મારશી હવે, આમ જા, તાપા મારશી જોઈ, બંધ થાય લે જીમ આમ કા જાવું ને. એ હસ્યો હસ્યો, એ હસ્યો, એ હસ્યો હો, હસ્યો. પેલા હસ હસ્યો, નાટક કરે જિલ્લા એડમિટી કરે. ચોકલેટ લાયા નહીં લાયા, એડમિટી કરી, બીજું કોઈ નહીં.
દસ વીઘા ચણા વાયા. આયા નહીં તો દસ વીઘા ચણા
રોવા ના બંધા બંધા
મંગાયા તા.
બંધાઓ બંધા છોકરા બંધા બંધા. ખાલી ખાલી રોવિયા, ખાલી ખાલી રોવિયા, ખાલી ખાલી રોવિયા લ્યા. હપ હપ બંધા ભાઈ, ચોકલેટ ચોકલેટ નહીં આવે રોયો તો. ના ખાધું ખાધું પેલા એમ કે તે ખાધું? હે તે ખાધું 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 પેલા એમ ખાધું. આપણે જી ચોકલેટ હેડ મમલ્યા જવું ને. હે એટલે આ તો રીસે બળ્યો, લ્યા રીસે બળ્યો. જઈએ બોલે. આ રહ્યો ગલ્લો.
બાબા.
ઉભો રે. હું લેવાનું છે? લેવાનું લઈ લે. હું લેવાનું? હા એ લેવું? હા તો એ લઈ લઈએ બરાબર. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. સંકેત થઈ ગયા ખુશ. તો પછી આપણે મળીએ. આ કરી લે ચમચી પકડો. તો ચંક ચંકેતે લીધું છે ટબુડું અને આ બાજુ છે હું મસાલો ખું મસાલો મોડો ખોતા મસાલો મોડિંગ ખોતા.
મટેલો. કુલ તોલેલો.
હા તોડિયાલ ઉપર
એ ચમચી.
ચમચી રાખજે. લે
આઈ તોલેલો કે.
તોડિયાલ ઉપર એમ એમાં રમેકડો આમાં આવે. હા
એમાં પંખો હતી, પંખો.
ચો પંખો?
પંખો હતી.
હા પંખો ચો પંખો?
પંખો.
હા પંખો નીકળે લે.
પંખો. હા,
એટલે જોઈ લે હું નીકળ્યું.
પંખો.
હા એટલે તને જો ખબર પડે પંખો નીકળે.
પંખો.
હે
બીજું
એટલે હવે આજે પંખો જ નીકળે આ ચુકલા તો વાયરો વાયરો ખબર તો નહીં હતો.
તો
હા
કુમાલતે.
હા ઘુમાવું ફરે ઘુમાઈએ આપણે.
કુમાવ.
હા એટલે ઘુમાવાનો મારો નહીં લેતો.
કુમાવ.
છે જય હીરાજી.
આ આ તો
બોલો હીરાજી. હા
આ બોલો કે હીરાજી ખાવા દેવો બોલ.
ફમા હા બોલ્યો બોલ્યો પંખો બોલ્યો.
કીધું બોલો હીરાજી, તાકી બોલો હીરાજી.
તો અમે હું નીકળે છે તો
મને તને પીએ છે
લામે કો.
રમેકડું નીકળે છે ને.
ના બાપા.
સંકેત થઈ ગયા ખુશ.
એ મુઢું.
મિત્રો જમવાનું હતું જમી લીધું.
આ મુઢું.
હા મોટું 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 તો બોલ બોલવાનું છે ભાઈ, કહેતો નહીં બોકા ના કરતો.
આ મુઢું. લાઈક કર દે, શેર કર દે, સબસ્ક્રાઇબ કર દે.
તો મિત્રો આપણા બ્લોગના આપણે એલડીસી એન્ડ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.
જય માતાજી, જય બાબા.